સુરેન્દ્રનગરની માયનોર કેનાલને લઈ સ્થાનિકો ચિંતિત છે. નર્મદાની મુખ્ય અને માયનોર કેનાલમાં અપમૃત્યુ વધ્યા. સ્થાનિકોએ માયનોર કેનાલ ફરતે ફેન્સિંગની માંગ કરી. તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. ગામ લોકોને કેનાલ મારફતે સિંચાઈની સુવિધા મળે છે. ફેન્સિંગ અને સિક્યોરિટીના અભાવે જ આપઘાતના કેસ વધી રહ્યા છે. છેલ્લા છ મહિનામાં કેનાલ અને ડેમમાં પચીસ લોકોના મોત થયા. કેનાલ અને ડેમમાં જિંદગીથી કંટાળી લોકો આપઘાત કરે છે.
સુરેન્દ્રનગરમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ અને ડેમમાં ડૂબી જવાથી ઘણા યુવાનોનું મૃત્યુ મૃત્યુ થાય છે. હમણાં તાજેતરમાં તે ત્રણ યુવાનોના મૃત્યુ થયા. તો આ આ પગલે સરકાર તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ત્યાં ફેન્સિંગ લગાડવા લગાડેલી નથી અને કોઈ પ્રોટેક્શન આપવામાં નથી. અમારી એવી માંગ છે કે જલ્દીથી જલ્દી કોઈ હવે આ પછી કોઈ યુવાન ડૂબી ન જાય અને આવો અકસ્માત ન બને એની માટે સરકાર આજુબાજુમાં ફેન્સિંગ લગાડે અને અહીંયા પોલીસ પ્રોટેક્શન આપે એવી અમારી માંગ છે.
Surendranagar શહેરની અંદર છેલ્લા કેટલાય ટાઈમથી આપઘાતના બનાવો બને છે, અપમૃત્યુના બનાવ બને છે. એ સિવાય કોઈ જોવા ગયા હોય અને લપસીને પડી ગયા હોય એવાય બનાવ બને છે. છોકરાઓ નાહવા ગયા હોય તો નાહવા ગયા હોય તો એમાં એવા બનાવ બને છે કે ભાઈ લોકો નાહવા ગયા હોય અને અંદર ડૂબી જાય છે. કેનલનું કેટલું પાણી ઊંડું છે એનું કોઈ ઓલું હતું એટલે અહીંયા એક ભયજનક બોર્ડ મૂકવું પડે કે ભાઈ આ એરિયો છે એ ભયજનક એરિયો છે અને આની અંદર કોઈ પ્રવેશ કરવો નહીં, એવું સરકારી ઓલું બોર્ડ હોય તો લોકો જાય તો એ વિચારે કે ભાઈ આપણે જશું અને આવી કંઈ પ્રશ્ન થશે તો સરકારને ઓલી રહે અને લોકો જાતા બીવે.
Surendranagar જિલ્લામાંથી નર્મદાની મુખ્ય અને માયનોર કેનાલ પસાર થાય છે, પરંતુ આ કેનાલમાં છેલ્લા એક મહિનામાં ડૂબી જવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. લોકો જે છે એ કેનાલમાં ડૂબી અને આત્મહત્યા કરી રહ્યા છે. તો બીજી બાજુ કેનાલની ફરતે નિયમ મુજબ રિટેનિંગ વોલ અથવા ફેન્સિંગ હોવી જરૂરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ફેન્સિંગ વોલ રાખવામાં આવી નથી, તેમજ કોઈ પણ જાતના સિક્યુરિટી ગાર્ડ પણ કેનાલને ફરતે રાખવામાં નથી આવી, જેના કારણે લોકો જે છે એ આત્મહત્યા કરવા માટે મોટા ભાગે કેનાલનો ઉપયોગ કરે છે. ત્યારે આ અંગે અનેક વખત સ્થાનિક સંસ્થાઓ સહિત સામાજિક આગેવાનોએ રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી અને કેનાલમાં સતત ડૂબી જવાથી મોતના બનાવો વધી રહ્યા છે. ત્યારે ચોક્કસથી આ જે કેનાલ છે એ લોકો માટે અભિશાપ રૂપ સાબિત થઈ હોય તેમ લાગી રહ્યું છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.